નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સીસીઈની પરીક્ષા લેવામાં આવી હતી એના રિલેટેડ થોડીક અપડેટ આવેલી છે, એના વિશે વાત કરવાના છીએ. આપણે આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે સીસીઈ ગ્રુપ એનું રિઝલ્ટ ક્યારે આવશે અને સીસીઈ ગ્રુપ બીની એક્ઝામ જે છે એ ક્યારે લેવામાં આવશે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો અને મેળવીએ આ વિશેની માહિતી. તો તમે જોઈ શકો છો, ગ્રુપ એ રિઝલ્ટ ક્યારે આવશે અને ગ્રુપ બી એક્ઝામ જે છે એ ક્યારે લેવામાં આવશે. તો પહેલાં રિઝલ્ટ વિશે જે છે એ તમે જોઈ શકો છો. જે આપણા હિરેનભાઈ રાવલ છે એમણે ટ્વીટ કરીને જણાવ્યું હતું કે સીસીઈ ગ્રુપ એનું પરિણામ ચાલુ મહિનાના અંતમાં આપવા માટે મથામણ, કાયદાકીય સલાહ મુજબ બોર્ડ આગળ વધી રહ્યું છે. એટલે કે માર્ચ મહિનાના અંત સુધીની અંદર સીસીઈ ગ્રુપ એનું પરિણામ જે છે એ આપી દેવામાં આવશે એવું એના માટે જે છે એ બોર્ડ મહેનત કરી રહ્યું છે. અને દીપક રાજાણી સાહેબ છે એમણે ટ્વીટ કરીને જણાવ્યું હતું, સીસીઈ ગ્રુપ એનું પરિણામ જે છે એ 25થી 31 માર્ચની વચ્ચે જાહેર કરવાનું થઈ રહ્યું છે આયોજન. એકાદ સપ્તાહમાં ગૌણ સેવા પસંદગી મંડળ કરી શકે છે સત્તાવાર જાહેરાત. તો જે છે એ 25થી 31 માર્ચ વચ્ચે સીસીઈ ગ્રુપ એનું પરિણામ જે છે એ જાહેર કરી દેવામાં આવશે અને થોડા દિવસોની અંદર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આની ઓફિશિયલ જાહેરાત જે છે એ કરી દેવામાં આવશે. તો અત્યારે તમારે એવું માનીને ચાલવાનું છે કે સીસીઈ ગ્રુપ એનું પરિણામ 25 માર્ચથી 31 માર્ચની વચ્ચે વચ્ચે ચોક્કસ આવી જશે. હવે આપણે વાત કરીએ સીસીઈ ગ્રુપ બીની એક્ઝામ વિશેની. તો તમે જોઈ શકો છો, જે સીસીઈ ગ્રુપ બીની એક્ઝામ છે એના રિલેટેડ ગુજરાત હાઈકોર્ટની અંદર કેસ પેન્ડિંગ છે. તો એનું જે નેક્સ્ટ હિયરિંગ છે એ 28/4/2025ના રોજ રાખવામાં આવેલું છે. 28/4/2025ના રોજ એનું નેક્સ્ટ હિયરિંગ કરવામાં આવશે અને એના પછી જ સીસીઈની જે નવી તારીખ જે છે એ જાહેર કરવામાં આવશે. તમે જોઈ શકો છો, એક બાજુ ગૌણ સેવાનું ખખડધજ તંત્ર, એક બાજુ કોર્ટના ધક્કા, તારીખ ઉપર તારીખ, વચ્ચે પીસાતો વિદ્યાર્થી. આટલી લાંબી તારીખ ના હોય. સીસીઈ નેક્સ્ટ ડેટ 28/4/2025 કોર્ટની તારીખ છે. તો 28/4/2025 ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે એ સુનાવણી કરવામાં આવશે અને એના પછી જ આપણને ખબર પડશે કે સીસીઈ ગ્રુપ બીની એક્ઝામ જે છે એ ક્યારે લેવામાં આવશે. તો મિત્રો, આ તો આજનો વિડીયો જેની અંદર આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની સીસીઈની એક્ઝામ વિશેની નાનકડી અપડેટ હતી એના વિશે વાત કરી છે. Thank you so much for watching.